જય સ્વામિનારાયણ. ચાલો ફ્રેન્ડ, આજે આપણે 10 જ મિનિટમાં ખારી સિંગ બનાવીશું. તો ખારી સિંગ બનાવવા માટે અહીં મેં એક મોટો બાઉલ કાચા સિંગના દાણા લીધા છે અને એ સિંગના દાણાને એક ઊંડી તપેલી હોય તેમાં આપણે ઠલવી દેવાના છે. ત્યારબાદ જે સિંગના દાણા હોય તે ડૂબે તેટલું જ આપણે પાણી લેવાનું છે અને તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને બધું સરસ રીતે આપણે આવી રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી આપણું જે મીઠું છે તે દાણામાં સરસ રીતે ચડી જાય. અને આવી રીતે બધું મિક્સ કરી અને આપણે 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું અને 5 મિનિટ થાય એટલે આપણા સરસ સિંગના દાણા પલળીને રેડી થઈ ગયા છે. તો આવી કાણાવાળી ડીશ અથવા લોયું હોય તેની અંદર આપણે કાઢી લઈશું. હવે આપણે જે મીઠું છે તેને થોડું શેકી લઈશું. 1-2 મિનિટ આપણે શેકીશું એટલે આપણું સરસ મીઠું પ્રોપર શેકાઈને રેડી થઈ જાય છે. અહીં આપણું મીઠું શેકાઈ ગયું છે. તો જે આપણે ચાળણીની અંદર નીતરવા માટે દાણા રાખ્યા હતા તે થોડા લઈ લેશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે અહીં સિંગના દાણા જે છે એને ધીમા ગેસે શેકવાના છે. અહીં તમે જોઈ શકો છો કે જે મીઠું છે બધું દાણાને ચોંટી ગયું છે, પણ જેમ જેમ આપણી સિંગ શેકાતી જશે તેમ તેમ આપણું જે મીઠું છે એ ચોટેલું તે નીકળતું જશે. આવી રીતે ધીમા ગેસે આપણે 5 મિનિટ માટે શેકતું રહેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણા સિંગના દાણા સરસ શેકાઈને રેડી થઈ ગયા છે અને જે મીઠું ઉપર ચોટેલું હતું તે પણ અલગ થઈ ગયું છે. અને હવે આપણે એક જે સોસ પેન હોય છે, સોસ ગાળવાનું જે ચારણો હોય છે તેની અંદર આપણે સિંગને ચાળી લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું પ્રોપર સિંગનું ફોતરું પણ ઉખડી જાય છે. આવી રીતે સિંગનું ફોતરું ઉખડી જાય એટલે આપણી સિંગ શેકાઈને રેડી થઈ જશે. હવે આપણે જે સોસ ગાળવાનો જે ચારણો છે તેની અંદર આપણે આ સિંગને લઈ લેવાની છે અને ચાળી લેવાની છે, જેથી મીઠું આપણું બધું અલગ થઈ જાય. તો આપણી સિંગ બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને 10 મિનિટની અંદર સિંગ બનાવવાની સ્ટાઇલ કેવી લાગી? તમને મારી આ સિંગ બનાવવાની સ્ટાઇલ ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે ચેનલમાં નવા હોય તો ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી રેસીપી સાથે આપણે પાછા ફરીથી મળીશું. જય શ્રી સ્વામિનારાયણ. Thank you.